India 9 News, Mirror of Truth.
Shehera one વિભાગના આરએફઓ રોહિત પટેલને મળેલી માહિતીના આધારે તાડવા પાટીયા રોડ પરથી પાસ પરમિટ વગર પંજરાઉ લાકડા ભરીને જતી ટ્રકને પકડી પાડવામાં આવી હતી. વન વિભાગે ટ્રક અને લાકડા મળીને રૂપિયા 4,50,000નો મુદ્દામાલ કબજે લઈને વધુ તપાસ હાથ ધરી હતી. શહેરા તાલુકામાં ગેરકાયદેસર લાકડાની હેરાફેરી કરતા વાહનોની હેરાફેરી અટકાવવા માટે શહેરા પરિક્ષેત્ર વન અધિકારી આરવી પટેલ સહિતના સ્ટાફ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં નીકળ્યા હતા. જ્યારે આરએફઓ રોહિત પટેલને ખાનગી રાહે માહિતી મળતા તેમને સ્ટાફના round forester SB Maliwad, Shekhpur beat guard KR બારિયાના one રક્ષક BN Raval તેમજ એબી બારિયા અને DS Pateliya સહિતના સ્ટાફને જરૂરી માર્ગદર્શન અને સૂચના આપતા ટીંબા પાટિયાથી કાંકણપુર રોડ ઉપર પેટ્રોલિંગમાં નીકળ્યા હતા. જ્યારે તાડવા રોડ પરથી લીલા તાજા પંજરાઉ લાકડા ભરીને જતી ટ્રક GJ 03 Y 9236ને વન વિભાગના સ્ટાફ દ્વારા ઊભી રાખીને ચાલક પાસે લાકડા અંગેના પાસ પરમિટ માંગતા ચાલકે પાસ પરમિટ રજૂ નહીં કરતા ટ્રકમાં ભરેલા લાકડા પાસ પરમિટ વગર ગેરકાયદેસર વાહનતુક કરાતા હોવાનું સામે આવ્યું હતું. જેથી શહેરા વન વિભાગે ગેરકાયદેસર લીલા પંચરાઉ લાકડા ભરેલ ટ્રકને કચેરી ખાતે લાવીને જરૂરી કાર્યવાહી પૂર્ણ કરીને અંદાજિત રૂપિયા 4,50,000નો મુદ્દામાલ કબજે લઈને વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. અહેવાલ પ્રિતેશ દરજી, પંચમહાલ.